Ahmedabadમાં શીલજ સ્થિત એલન કેરિયરની જે હોસ્ટેલ હતી ત્યાં તપાસ કરવામાં આવી. એલન કેરિયરની હોસ્ટેલમાં તપાસ કરવામાં આવી છે. Ahmedabadના શીલજ સ્થિત હોસ્ટેલમાં ભોજનની ગુણવત્તા પર વિદ્યાર્થીની ફરિયાદને લઈ તપાસ કરવામાં આવી. વિદ્યાર્થી દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી ભોજનને લઈ, ત્યારે અમદાવાદ કોર્પોરેશનની આરોગ્ય વિભાગની ટીમે તપાસ કરી. ઘટના છે Ahmedabadના શીલજ સ્થિત એલન કેરિયર હોસ્ટેલની કે જ્યાં એક વિદ્યાર્થીએ ભોજનને લઈ ફરિયાદ કરી હતી, ત્યારે કોર્પોરેશનની ટીમ દ્વારા, આરોગ્ય વિભાગની ટીમ દ્વારા તપાસ કરાઈ.
અને ચેકિંગ દરમિયાન અમને અનહાઇજેનિક કન્ડિશન અને ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક્ટ પ્રમાણે ન લાગતા અમે અહીંયા એક લાખ રૂપિયા પેનલ્ટી લેવામાં આવેલ છે અને એ લોકોને અમે એફએસએસએઆઈ શિડ્યુલ ચાર પ્રમાણેની એક નોટિસ પણ આપવામાં આવેલી છે અને એમને સ્ટ્રિક્ટલી વોર્નિંગ કરવામાં આવેલી છે કે અહીંયા બાળકો રહે છે અને બાળકોને સારી ગુણવત્તાવાળું ખાવાનું મળે એ પ્રમાણેનું ધ્યાન અવશ્ય રાખે, એને માટે એમને ગાઈડલાઇન પણ આપવામાં આવી છે.